તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનો આપણી ચેનલ ન્યૂઝ નગર ઉપર. અને મિત્રો, દેશ દુનિયાના અને ગુજરાતના લગતા તમામ મોટા સમાચાર જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ, વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા. ત્યારે મિત્રો, આવનાર 5 મિનિટમાં 15 મોટા સમાચારની જ્યારે વાત કરવામાં આવે ત્યારે મિત્રો, સૌથી પહેલા સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો
લાલ કિલ્લા પાસે કાર બ્લાસ્ટમાં 8 લોકોના મોત, હાઈ લેવલ બેઠકોનો દોર શરૂ, તો કાર માલિકીની કરવામાં આવી અટકાયત. હવે ટેરિફની કમાણીમાંથી અમેરિકનોને $2000 આપવાનું ટ્રમ્પનું વચન. વાત કરવામાં આવે તો પ્રથમ દિવસે 20 ખેડૂત પાસેથી પ્રતિ મણ રૂપિયા 1462 એટલે કે 800 મણથી વધુ મગફળીની કરાઈ ખરીદી. સમાચાર આવી રહ્યા છે આણંદથી. આણંદના તુલસીગર નાળા વિસ્તારમાંથી પ્રાથમિક સુવિધા મુદ્દે 30 સોસાયટીના રહીશોની કેન્ડલ માર્ચ યોજી. ત્યારબાદ અન્ય સમાચારની વાત કરવામાં આવે તો રૂપિયા 1200 કરોડની આવક થવાની સંભાવના વચ્ચે શીલજ સાયન્સ સિટી રોડ સહિતના 13 રહેણાંક કોમર્શિયલ પ્લોટ વેચી મારાશે. વાત કરવામાં આવે સોના ચાંદીના ભાવોને લઈને ઘર આંગણે સોનામાં રૂપિયા 2000 જ્યારે ચાંદીમાં રૂપિયા 3000થી વધુનો ઉછાળો જોવા મળ્યો. ત્યારબાદ બોડેલી પંથકમાં એક અઠવાડિયાના કમોસમી વરસાદી માહોલ બાદ 3-4 દિવસથી વરસાદી વિરામ લેતા ખેતરોમાં વરાપ થતા ધરતીપુત્રો ડાંગરની કાપણી અને લાગણીમાં જોતરાયા હતા. સમાચાર આવી રહ્યા છે અંબાલાલ પટેલની ભૂક્કા કાઢી નાખતી આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ઠંડીના ચમકારા વચ્ચે વાતાવરણમાં પલટાની આગાહી કરી છે. તો મિત્રો, વાત કરવામાં આવે 15 નવેમ્બર બાદ વાતાવરણમાં પલટાની આગાહી કરવામાં આવી છે. મતદાર યાદી સુધારણા ખરેખર તો ચૂંટણી પંચ દ્વારા વોટબંધી છે તેવું મમતા બેનર્જીના પ્રહાર. ટ્રમ્પના હઠાગ્રહણને કારણે અમેરિકામાં સૌથી લાંબુ શટડાઉન જોવા મળ્યું, મહત્વપૂર્ણ સેવાઓ ખોરવાઈ ગઈ. ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચે ફ્રી ટ્રેડ ડીલ પર મહત્વની અપડેટ, પિયુષ ગોયલે આપ્યું મહત્વનું નિવેદન. અમદાવાદમાંથી ફરી મોટી માત્રામાં મળ્યા વિસ્ફોટક. વાત કરવામાં આવે તો 2 યુવકની ધરપકડ, તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો. દિલ્હીમાં થયેલા બ્લાસ્ટને કારણે લઈને પ્રેમાનંદ મહારાજની પરિક્રમા સ્થગિત કરવામાં આવી, ભક્તો સવારે નહીં કરી શકે દર્શન. ત્યારબાદ સમાચાર આવી રહ્યા છે તમિલનાડુમાં મોટી દુર્ઘટના, ગેસ સિલિન્ડર ભરેલી ટ્રક પલટી જતા એક બાદ એક થયા બ્લાસ્ટ. હવે નવસારીમાં એસએમસીની ટીમ પર ગોળીબાર કરવામાં આવ્યો, હોટલમાં રેડ દરમિયાન ઘર્ષણ, તો 4ની ધરપકડ, એકને પગમાં ગોળી વાગી. દિલ્હી બાદ પાકિસ્તાનના ઇસ્લામાબાદમાંથી વિસ્ફોટક મળ્યો, હાઈકોર્ટ પાસે કારમાં ધડાકો થતા 12ના મોત, અનેક ઇજાગ્રસ્ત.
હવે આઈપીઓના શેરોના લિસ્ટિંગમાં ડિસ્કાઉન્ટ બોલાવા લાગતા રોકાણકારોમાં પ્રવર્તી રહેલી નિરાશા. 13 મહિના પછી ભારતીય શેર બજારને અપગ્રેડ કરાયું, ન્યુટ્રલમાંથી ઓવરવેટિંગ રેટિંગ અપાયું.
દેશ દુનિયાના અને ગુજરાતના 5 મિનિટ 30 મોટા સમાચારની હેડલાઇન. ત્યારે મિત્રો, આવી દરરોજની હેડલાઇન જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ, વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા.